ચોટીલાના કૃષિ મંત્રી રાઘવજી પટેલની સરકારી કારનો સર્જાયો અકસ્માત. અમદાવાદથી ચોટીલા હાઈવે પર ઇનોવા કાર સાથે કૃષિ મંત્રી રાઘવજી પટેલની કાર ધડાકાભેર અથડાઈ. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી. મંત્રીની કાર અકસ્માતમાં કોઈ જાનહાની થઈ નથી. સરકારી કારને થયું હતું સામાન્ય નુકસાન. ગાંધીનગરથી જામનગર તરફ જતા ચોટીલા નજીક સર્જાયો અકસ્માત. કોઈ જાનહાની ન સર્જાતા પોલીસે મંત્રીના કાફલાને રવાનો કર્યો. Story report by Vikramsinh Jadeja, Chotila.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.